નમસ્કાર. અલ નીનો બાદ ગુજરાતની પથારી ફેરવશે લા નીનો, વળી અંબાલાલે તો કંઈક જુદું જ કીધું છે. ગુજરાતના વાતાવરણમાં સતત પલટા આવી રહ્યા છે. એક તરફ શિયાળાની સિઝનમાં પણ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે. ત્યાં કેટલાક વિસ્તારોમાં વચ્ચે વચ્ચે વરસાદી ઝાપટાં પણ પડી રહ્યા છે. આ તમામની વચ્ચે ફરી એકવાર અંબાલાલ પટેલે ગુજરાતમાં કમોસમી વરસાદની પણ આગાહી કરી દીધી છે. જેને કારણે જગતનો તાત ચિંતાતુર બન્યો છે. માવઠાના મારની ચિંતાથી જ ખેડૂતો વ્યાકૂળ બની રહ્યા છે. એવામાં બીજી તરફ અલ નીનો બાદ ગુજરાતની પથારી ફેરવવા લા નીનો પણ આવી રહ્યું છે. કેટલાક વૈજ્ઞાનિક અલ નીનો બાદ કેટલાક વૈજ્ઞાનિક અલ નીનો બાદ લા નીનોની અસરની પણ આગાહી કરી રહ્યા છે. ખાનગી એજન્સીએ જણાવ્યું કે, લા નીનોની અસર સપ્ટેમ્બર આસપાસ જોવા મળશે. જેના કારણે સારું ચોમાસું જવાની આશા છે. વર્ષ બે હજાર ચોવીસની શરૂઆતથી જ અલ નીનો મજબૂતી સાથે વિકસિત થઈ રહ્યું છે, જે મે-જૂન સુધી રહેશે. આ વખતે સમુદ્ર અને વાયુમંડળની સ્થિતિ અલ નીનોની ઘટનાને અનુરૂપ છે. તેથી ગરમી વધારે અને ચોમાસું સારું જશે. અલ નીનોના કારણે જ સામાન્ય કરતાં વધુ સારું ચોમાસું જોવા મળશે. હવામાન વિભાગે ચાલુ વર્ષે ભીષણ ગરમીની આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગ દ્વારા જણાવ્યું કે, આ વર્ષે અલ નીનોના કારણે ભીષણ ગરમી સહન કરવી પડશે. અલ નીનોની અસરથી સમગ્ર ભારતમાં આકરી ગરમી પડશે. વર્ષ બે હજાર ચોવીસની શરૂઆત. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.